શ્રી માધવ ગૌશાળાના કાર્યકરોએ છેલ્લા નવ વર્ષોથી ખરવાસા નહેર અને ડિંડોલી નહેરમાં અર્ધ વિસર્જિત રહી ગયેલી ગણપતિ બાપાની મૂર્તિઓનું ધર્મવિધાન અનુસાર પુનઃ વિસર્જન કરી રહી છે. શ્રી માધવ ગૌશાળામાં કાર્યકરોએ ધર્મ તથા પર્યાવરણની રક્ષા માટે પ્રશંસનીય પગલું ઉઠાવ્યું છે. છેલ્લા નવ વર્ષથી શહેરની ખરવાસા નહેર તથા ડિંડોલી નહેરમાં અર્ધ વિસર્જિત રહેલી ગયેલી ગણપતિ બાપાની મૂર્તિઓને એકત્રિત કરીને તેને ધાર્મિક રીતરિવાજ અનુસાર પુનઃ વિસર્જિત કરવામાં આવી રહ્યા છે. આ કાર્ય છેલ્લા નવ વર્ષથી સતત ચાલતું આવ્યું છે, જેમાં દર વર્ષે વિસર્જન પછી નહેરો અને અન્ય સ્થળોએ રહી ગયેલી મૂર્તિઓને સંગઠન દ્વારા આવરી લેવામાં આવી છે. આ કાર્ય પાછળ ભાવનાનું કારણ છે ભગવાન ગણેશજી પ્રત્યે શ્રદ્ધા, શક્તિનું સંસ્કૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી મહત્વની છે. શ્રી માધવ ગૌશાળાના અગ્રણી શ્રી આશીષ સૂર્યવંશીએ જણાવ્યું કે ગણપતિ બાપાનું વિસર્જન સનાતની ધર્મના શાસ્ત્રો અને વિધિ અનુસાર થવું જોઈએ. નહેરોમાં કે ખુલ્લા સ્થળોએ અર્ધ વિસર્જિત મૂર્તિઓ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે વિસર્જન વખતે સંસ્કાર, શ્રદ્ધા અને પર્યાવરણીય જવાબદારીનું પાલન કરે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી, હું આશીષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગોસાઈ એનિમલ ડિરેક્ટર. અમારી સંસ્થા છેલ્લા નવ વર્ષથી જે ગણપતિ બાપાનું જે પુનઃવિસર્જન કાર્ય કરવામાં આવે છે તે કાર્ય કરતી આવી છે. પણ હું તમામ ગણેશ ભક્તોને એક વિનંતી કરવા માંગુ છું કે આપણે જે પ્રમાણે બાપાને, ગણપતિ બાપાને દસ દિવસ જે વાજતા ગાજતા લાવે છે અને સારી રીતે આપણે પૂજા અર્ચના કરીએ છીએ, તે જ પ્રમાણે આપણે ગણપતિ બાપાની વિદાય પણ સારી રીતે યોગ્ય રીતે થવી જોઈએ. અમે અમારી સંસ્થા નહીં નહીં કરતા છેલ્લા નવ વર્ષથી આ ખરવાસાની નહેર છે, ડિંડોલીની નહેર છે, મધુરમ સર્કલની નહેર છે, ચલથાણની નહેર છે, પર્વત પાટિયાની નહેર છે, આ તમામ અલગ અલગ નહેરોમાંથી નહીં નહીં કરતા ચાર હજારથી વધુ પ્રતિમાઓ બહાર કાઢે છે અને એને સ્વચ્છ કરી અને પાછી એને આરતી પૂજા કરી અને ફરીથી હરજીના દરિયા ખાતે અમે વિસર્જન કરી રહ્યા છે. પણ હું તમામ ગણેશ ભક્તોને એક વિનંતી કરવા માંગુ છું કે આ વર્ષે આવું કામ ના કરતા કે જે પ્રમાણે આપણે બાપાને સારી રીતે વાજતા ગાજતા આપણા ઘરે લાવીએ છીએ તે જ પ્રમાણે આપણે એમનું વિસર્જન પણ સારી યોગ્ય રીતે થવું જોઈએ. સુરત મહાનગરપાલિકાએ પણ કૃત્રિમ તળાવની અલગ અલગ ઝોનમાં, દરેક ઝોનમાં વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનરશ્રી દ્વારા પણ જાહેરનામું એક બહાર પાડવામાં આવ્યું છે કે ડુમસના દરિયા કિનારો, મગદલ્લા દરિયા કિનારો, હજીરાના દરિયા કિનારો, આ તમામ દરિયા કિનારામાં પણ વિસર્જનની છૂટ આપવામાં આવી છે. તો આવી જગ્યાએ વિસર્જન કરવું ના કે જ્યાં અડધો ફૂટથી પણ ઓછું પાણી હોય અને જ્યાં કીચડવાળું, ગટરવાળું પાણી હોય કે ત્યાં આપણે વિસર્જન ના કરવું જોઈએ. હું આ તમામ ગણેશ ભક્તોને એક જ અપીલ કરવા માંગુ છું.